નમો જોગેશ્વર મહાદેવ ભોળા. એનો અગિયારમો રુદ્ર એટલે હનુમાનજી મહારાજ. દિગ્ધ નાલી ગોલાસ દિગ્ધ છો હિમનો છૂટો મિલી ગચે. એક છપાઈ ગઈ અને પછી કસુમીના રંગની કડી આપણે કરશું. પણ હનુમાનજી મહારાજ માટેનું અમારું પાંચસો વર્ષ પહેલા નરહરદાસજીએ અવતાર ચરિત્ર લખ્યું છે. એમાં છપૈયોમાં જે વર્ણન કર્યું છે સાહેબ, એક છપઈ ખાલી અર્થ કરું તમને ખબર પડે તાકાત શું છે ચારણી સાહિત્યની. દાદા હનુમાનજી આમ તો સુગ્રીવે બધા વાંદરાઓને કહી દીધેલું, વાંદરોને કે કાં તો સીતાજીની શોધ કરીને આવજો, નકર દરિયામાં ડૂબીને મરી જાજો, મને મોઢું ન દેખાડતા, જંગલમાં ક્યાંય જીવતા ન રહેતા, નકર ન્યા ગોતીને મારી નાખવા પડશે. કાં સીતાજીને ગોતીને આવજો, નકર મરી જાજો. બહુ રખડ્યા, છેલ્લે દરિયાને કાંઠે નિરાશ થઈને પડ્યા હતા વાંદરા, અધમુઆ જેવા થઈ ગયા હતા. રીસ ને વાંદરા, હવે પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું, હવે હવે શું જીવાય, હવે સીતાજી મળ્યા નહીં, હવે થોડું જીવાય, હવે તો મરી જવું છે. એમાં સંપાતીએ કીધું, આખી વાત જાણો છો આપ, કે અશોકવનમાં સીતાજી છે, રાવણ લઈ ગયો છે, લંકામાં છે, અને જાંબુવન બધા વાંદરાને અંદર થોડુંક આમ નૂર આવ્યું, તેજ આવ્યું, પણ જાય કોણ એવડો સમંદર પાર કરીને જાય કોણ, એમ કોણ જાય, જાય કોણ? હામ હામું જોવે એકાબીજાને, પછી કે જવાય નહીં, દરિયો કેમ ટપાય ની બધી ચર્ચા થવા માંડાણી. એમાં હનુમાનજીને કહેવામાં આવ્યું, હનુમાન તું ધારી કરી હેગી અમને ખબર છે. અને હનુમાનજી મહારાજ મોટા પહાડની માથે ગયા ભાઈઓ, હાય મોટું રૂપ ધારણ કર્યું અને મોટો ડુંગર હતો, પહાડ હતો, એ પહાડની માથે દાદો હનુમાન જાય, પહાડની માથે જઈને ઉભા રહી હનુમાનજી મહારાજ. અને પછી જે પહાડની માથે, જે ડુંગરની માથે, પથરાળ ડુંગરની માથે હનુમાનજી ઉભા રહ્યા અને ત્યાંથી સલાંગ મારી હનુમાનજી મહારાજે. એ સલાંગ મારી અને પછી લંકામાં જતા હતા, એની ઝડપ, ઇંગ્લિશમાં અત્યારની ભાષામાં કહેતી સ્પીડ કેવી હતી એનું વર્ણન આ છપઈમાં કરે છે. સાંભળજો, થોડું વર્ણન સમજાવું, ચારણી સાહિત્ય છે એટલે. નરદાસજી કહે છે કે હનુમાનજી કૂદ્યા પહાડ માથેથી, એ કેટલી સ્પીડમાં જતા હતા કે દિગ્ધ નાલી ગોલાસ દિગ્ધ છો હિમનો છૂટ્યો મિલી ગચેત નિશ ગગન મગ તારા જન તુટ્યો રામ સરાસન બાન મન હુમોચો રિપુ મારન કનકા ચલ દિગ્દસન કશો કીધો ગમન સકારન જાનકી દરસ અભિલાષ દિય છિદત જુગવર સન હિ સન કરી રૂપ વીર હનુમાન કો હનુમાન હું ધાયો રામ મન. હવે સાંભળજો, અર્થ કરીને સમજાવું, મજા આવશે તમને. હનુમાનજી કેમ કૂદ્યા તો કે દિગ્ધ નાલી ગોલાસ, દિગ્ધ એટલે ઉગ્ર ગતિથી, પહાડમાંથી તે કૂદ્યા, દિગ્ધ એટલે ઉગ્ર ગતિથી, દિગ્ધ નાલી ગોલાસ ઉગ્ર ગતિથી તોપમાંથી ગોળો છૂટે એટલી ઝડપે ગયા. એની વાતમાં પાછા નરદાસજી મજા ન આવી. એ કે તોપના ગોળાની સ્પીડ ઘટે થોડીક. સાંભળજો, પેલા કે તોપનો ગોળો છૂટે એમ છૂટ્યા, પછી કે નહીં એમાં નથી મજા આવતી, સ્પીડ ઘટે. દિગ્ધ નાલી ગોલાસ દિગ્ધ છો હિમનું છૂટ્યો, કે તોપના ગોળાની જેમ નહીં, પણ હિમાલયની માલિકો લાવારસ સીતાનો નીકળે અને ધુબાકો થાય, આમ વિસ્ફોટ થાય, અને જેટલી સ્પીડથી બરફ ઉલળે એટલી બરફથી કૂદાય, એટલી સ્પીડથી કૂદાય. પેલા કે તોપને ગોળા જેમ, પછી કે ના મજા નથી આવતી, પછી કે આ બરફ ઉડે લાવારસમાં જે ધુબાકો થાય ઉડે એમ, તો કે ના, દિગ્ધ નાલી ગોલાસ દિગ્ધ છો હિમન છૂટો, તો કે એમ નહીં કે તો એટલી સ્પીડ નહીં ઘટે છે, કે તો તો મિલી અચેત નિશ ગગન મગ તારા જન તૂટ્યો. આભમાંથી તારો તૂટીને જેટલી સ્પીડ થી નીચે આવતો હોય ધરતીમાંથી એટલી સ્પીડ થી. પછી કે ના એમાં નથી મજા, થોડીક સ્પીડ ઘટે છે, તારા જન તૂટ્યો. પછી કે રામ સરાસન બાન મન હું મોચો રીપુ મારન. ભગવાન રામનું બાણ દુશ્મનને મારવા જાય કેટલી સ્પીડ થી જાય, એટલી સ્પીડ થી હનુમાનજી મહારાજ કૂદ્યા કે. પછી કે નહીં એમાંય નથી મજા આવતી, હજી થોડીક સ્પીડ ઘટે છે. દિગ્ધ નાલી ગોલાસ દિગ્ધ છો હિમન છૂટો મિલી અચેત નિશ ગગન મગ તારા જન તૂટ્યો રામ સરાસન બાન મન હું મોચો રીપુ મારન કનકાચલ દિગ્દસન કશો કીધો ગમન સકારન. એક પથ્થરના પહાડ માથેથી બીજો હોનાનો પહાડ કૂદ્યો હોય એમ લાગતું હતું. અને હનુમાનજી મહારાજે જે પહાડની માથે પગ દીધા હતા અને મચરક મારીને કૂદકો માર્યો, એ પહાડની નરદાસી કે દશા કેવી થઈ કે પાકલ સીભડું ભાદરવા મહિનાનું હોય એના ઉપર હાથી પગ દે અને સીભડાના બીન પાણી ગરીબ ને રેલા ને સાલ ને જે નીકળી જાય એની સીભડાની દશા થાય એવી જે પહાડ માથે મચરક મારીને હનુમાન કૂદ્યા હતા એ ડુંગરની દશા એવી થઈ હતી ભલા માણસ. હવે સાંભળજો, ઈ તો થઈ, પણ જાતા તા તો કે તોપના ગોળાની જેમ, તો કે ના, બરફમાં વિસ્ફોટ થાય લાવારો એટલી સ્પીડમાં કે ના સ્પીડ ઘટે, રામના બાણની જેમ તો કે ના, તારો તૂટે એટલી સ્પીડમાં કે ના, કે તો હવે સાંભળજો, જાનકી દરસ અભિલાષ જીય છિજત જુગવર છન હિ છન કરી રૂપ વીર હનુમાન કો અન માન હું ધાયો રામ મન. સીતાજીને મળવા માટે ભગવાન રામનું મન કેટલી સ્પીડથી જાય એટલી સ્પીડથી હનુમાનજી લંકામાં ગયા હતા જ્યારે પહાડ માથે કૂદ્યા. જે રામનું મન, મનને શું વાર લાગે જતા, એટલી સ્પીડે હનુમાનજી જતા હતા. રામ સરાસન બાન મન હું મોચો રીપુ મારન જાનકી દરસ અભિલાષ જીય છિજત જુગવર છન હિ છન કરી રૂપ વીર હનુમાન કો અને માન હું થાયો રામ મન. આટલી સ્પીડથી આ દાદો હનુમાન છે. અને તેથી એને ચીરી નાખ્યો હતો, પણ ઈ જયારે થંભ ફાટ્યો અને થંભમાંથી નીકળ્યો, મને ચારણી સાહિત્યનો એક રેણકી છંદ, જેમ સપાખરા છે, સપાખરું એક ગીતનો પ્રકાર છે, એમ રેણકી છંદ બહુ સરસ અમારા રવિરાજ ચીઢાસે લખ્યો છે. આમ તો બે, એક દરબાર ને ગઢવી આલ્યા જતા હતા, એમાં દુકાનમાં બેઠા બેઠા બે વેપારી વાતો કરતા હતા. એ કે હરણાકશને ભગવાને ચીરી નાખ્યો તો છરડુક છરડુક લોહી નીકળતા હતા. ગઢવીનો મગજ ગયો. એટલે આ તો ખરો દરબારે કીધું કવિરાજ આમ હોય, આને કયો, આને સમજાવો કેમ લોહી નીકળતા હતા, કેમ નીકળતા હતા? તો વેપારી કે છરડુક છરડુક. પછી ગઢવી અમારા રવિરાજ સીટાસે કીધું સરડુક સરડુક ન હોય, કે તો રેણકી છંદમાં લખે છે કેમ લોહી નીકળ્યા હરણાકશને ચીરો ભગવાને ત્યારે. તોય ધક ધક હાક ધધક ધધક ધક ધધક ધધક ધક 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 હાક ધધક તક તક હક તક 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 ઉદિરાન તક થરક ઉદક તક શેષ દિજા ચક પક પક ગરુડિયા રગ રત ચૂકી હક બક તક સબ નસુરિયા ચક પક મુર ચમક દમક દે કર ચક ફપક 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 રવ ગોર બને. આમ લોહી નીકળતા હતા. ભટ ભટ અસુરાન પ્રગટ ઘટ ભંજન વિકટ રૂપ નરસિંહ બને. અને થંભ ફાટ્યો એનો કડાકો કેવો થયો. રેણકી સંતનો ઠાઠ જોજો ચારણી સાહિત્યનો. બ્રહ્માંડ બ્રહ્માંડ કડડ બ્રહ્માંડ યકી સહ કડકત હડડ હડડ ધદ ધદ ઉસલમ ધડ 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 ધમક ફડડ મય મુદર ખડડ મેરુ સિંહ ધ્યાન મુલા તડ તડ સુર દૂંદ ધડક અસુરા તન ગડડ હાશિકટ હડડ ગણે ગણે. આહા પઠાન અસુરાન પ્રગટ ઘટ ભંજન વિકટ રૂપ નરસિંહ બને. આ ચારણી સાહિત્યની મજા છે. અને ચારણી સાહિત્યના છંદો એ બધા અદ્ભુત છપૈયો પણ એવા છે. ભગવતી ચામુંડા જગદંબાનું પણ વર્ણન કરતા અમારા મહાત્મા ઈસરદાસજી કહે છે, છપૈની બે લીટી કેવી હોય તો ચડે સિંહ ચામુંડ કમળ હુંકારવ કદ્ધો ડરો ચરંતો દેખ અસુર ભાગિયો અવધો આદ શક્તિ આપણે રૂપ વાહિયે રમંતા ખાળ રગત ખળ હળે હળે ઢીંગોળ ધરંતા. જૈત જૈત જગમાત જૈત કારણ સબ કરણી જૈત ભરણ ભંડાર જૈત તારણ નર તરણી જૈત બુદ્ધિ ગુરુદેવ દત્ત વાયક વરદાઈ જૈત આદિ ગન્નાદ પીંડ બ્રહ્માંડ ગુપાઈ.
કામ કેર ગારી મીના ગારી કામ કાતો ગાયા ગો પ્રણામ કાતો આપ બ્રહ્માંડ બાગે હાથો બાવા હાથો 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 હાથો. એ દુનિયાની મોહ માયા ખોટી છે, દ્વારકા વાળો હાથો છે, દ્વારકા વાળો હાથો છે. હાથો બાવા હાથો એક હિસરા કસામ કુડો દેવ રમડાળ કુડ ગીરી મેર સબે કુડો કુડો હે કુડો અહંકાર કુડો હે કોરંબ અપ પવન જમાવ કુડો ગીરધારી નાહી કુડો એક હી ગોપાલ. અરે પાણી કે જંત કહા પહેચાનત ભીષમ કે તપતી કરતી કી કેસર કી કરી હું કहा कीमत है न परीख जहां हरदी की। कायर कौन कसू पर के हल सूरन को सुधी है मर्दी की। बेदर्दी रुन बीन कहे कसु जानत है दर्दी दर्दी की। તારે અહીંયા જોગેશ્વર મહાદેવ બેઠા એટલે મારો જ લખેલો એક છંદ છે, એની એક કડી. તારે શિર ગંગા હળુડે ઉડાળા ગળે મુંડ માળા ફણી ધર ફુફાડા. તારે શિર ગંગા હળુડે ઉડાળા ગળે મુંડ માળા ફણી ધર ફુફાડા. બપુ કે ભયંકર ભેળા ભૂત ટોળા નમો જોગેશ્વર મહાદેવ ભોળા. નમો હો જોગેશ્વર મહાદેવ ભોળા, નમો હો જોગેશ્વર મહાદેવ ભોળા, નમો હો જોગેશ્વર મહાદેવ.